આપ સૌને ખ્યાલ છે કે સમગ્ર સમાજના સહકારથી, આપ સૌના સહકારથી છેલ્લા આઠ વર્ષથી રાજકોટમાં ખાસ કરીને જે બીમાર હોય, નિરાધાર હોય, પથારીવશ હોય, ડાયપર પર હોય, કોમામાં હોય તેવા છસો જેટલા વડીલો માટે નિઃશુલ્ક અને આદરભેર વ્યવસ્થા સાથેનું વૃદ્ધાશ્રમ ચલાવી રહ્યું છે. અત્યારે આપ સૌ પત્રકાર મિત્રોના સહકારથી આનો વ્યાપ અને વિસ્તાર એવો વધ્યો છે કે સમગ્ર દેશભરમાંથી પૂછપરછ આવે છે કે અમારા આ વડીલ આ તકલીફ છે, આમ છે, તેમ છે. તો આવા વડીલોને રાજકોટની પરંપરા મુજબ આપણે ના ના ન પાડવી પડે અને ચરણ સ્પર્શ કરીને આપણે આવકારી શકીએ તેવા ઉમદા અને પવિત્ર આશયથી રાજકોટના જામનગર રોડ ઉપર રામપર ખાતે ત્રીસ એકર જગ્યામાં પાંચ હજાર વડીલોને આપણે ચરણ સ્પર્શ કરીને આવકારી શકીએ તેવી વ્યવસ્થાના નિર્માણ માટેનું કામ શરૂ થઈ ગયું છે. આખે આખો પ્રોજેક્ટ આપ સૌને ખ્યાલ છે કે ત્રણસો કરોડ રૂપિયાનો છે અને આ એક કોઈ એક વ્યક્તિ, કોઈ એક સંસ્થા કે કોઈ એક સમાજનું કામ નથી. પૂજ્ય પ્રખર રામાયણી પૂજ્ય રામારી બાપ મોરારી બાપુએ આ પ્રોજેક્ટ અંગે જાણ્યું, ભૂમિપૂજનમાં પણ તેઓ પધાર્યા હતા, ત્યારે તેમણે સામેથી એવું અમને વચન આપેલું કે આ પ્રોજેક્ટના લાભાર્થે, શુભાર્થે હું એક રામકથા અમને આપને રાજકોટને આપીશ. અને આપણા માટે આનંદની વાત છે કે બાર વર્ષ પછી રાજકોટમાં સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે, એટલે કે વૃક્ષો અને વડીલો, વૃક્ષારોપણની પ્રવૃત્તિ પણ એટલી જ અગત્યની છે, વૃક્ષો અને વડીલો માટે પૂજ્ય મોરારી બાપુની નવસો સુડતાલીસમી રામકથા અહીં રાજકોટના હાર્દસમા રેસકોર્સ વિસ્તારમાં આગામી તારીખ ત્રેવીસ નવેમ્બરથી તારીખ પહેલી ડિસેમ્બર સુધી થવા જઈ રહી છે. રાજકોટ એટલે રામકોટ, સમગ્ર રાજકોટ આપણે બધા યજમાન છીએ. આ કોઈ એક વ્યક્તિ કે કોઈ સંસ્થાની રામકથા નથી. સમગ્ર રાજકોટ ધુમાડા બંધ પ્રસાદ લે તેવી પણ જે નિમિત્ત આયોજકો છે તેની વિનમ્ર ભાવના અને આમંત્રણ પણ છે. ભજન, ભોજન અને સેવાનો ત્રિવેણી સંગમ અને ખાસ કરીને નવેમ્બરમાં સિઝન પણ ખૂબ સારી હશે, એટલે વિદેશથી પણ હજારો બિનનિવાસી ભારતીયો, બિનનિવાસી ગુજરાતીઓ આ આ કથાનો શ્રવણનો લાભ લે એવી પણ અમારો વિનમ્ર પ્રયાસ છે. હિન્દુ ધર્માચાર્ય મહાસભાના આંતરરાષ્ટ્રીય સંયોજક પરમ પૂજ્ય પરમાત્મા સરસ્વતીજીનું પણ સતત માર્ગદર્શન અને હું સંસ્થાને એક મોભી તરીકે મળતું રહ્યું છે. આનંદની વાત છે કે યોગ ગુરુ પૂજ્ય બાબા રામદેવ, ગાયત્રી પરિવારના ડોક્ટર ચિન્મયજી, ગીતા મનીષી જ્ઞાનાનંદજી મહારાજ, પછી આપણા પૂજ્ય આચાર્ય દેવવ્રતજી, પછી પૂજ્ય મોહન મોહન ભાગવતજી સહિતના અનેક મહાનુભાવો, સંતો, મહંતોને આપણે આમંત્રણ આપી આપી ચૂક્યા છે. ઘણાનું કન્ફર્મેશન પણ આવી ગયું છે. વિશ્વ હિન્દુ પરિષદના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ આલોક કુમારજી પણ પધારવાના છે. હજી ઘણા બધા વડીલોને આમંત્રણ અપાઈ રહ્યું છે, એ બધા પણ અહીંયા આવવાની પૂરેપૂરી શક્યતા છે.
પંદરમી ઓગસ્ટ બે હજાર પંદરથી અમે આ વૃદ્ધાશ્રમની શરૂઆત કરી છે.
કે જેને દીકરા ન હોય, આખી જિંદગી કામ કર્યું હોય, કોઈ ચોકીદાર તરીકે હોય, કોઈ રેકડી ચલાવતા હોય, કોઈ કામવાળા બેન તરીકે કામ કરતા હોય, કોઈ સિંગ વેચતા હોય, આવા હજારો લોકો આખા ભારતમાંથી હોય કે જે અનમેરિડ હોય અથવા તો દીકરા ન હોય અને સિત્તેર વર્ષની ઉંમરે કેન્સર થાય તો ક્યાં જાય, એને પેરાલિસિસ થાય તો એના ડાયપર કોણ બદલાવે, આવું વિચારી અને અમે આ વૃદ્ધાશ્રમની શરૂઆત કરી. પાંચ વડીલોથી શરૂઆત કરી હતી અને અત્યારે છસો થી પણ વધુ વડીલો છે અને એટલા બધા એડમિશનો આવે છે. તો આ એક પીપળિયા ભવન છે, આવા બીજા ત્રણ બિલ્ડિંગ એટલે ટોટલ ચાર બિલ્ડિંગ બધા ફૂલ છે. એટલે મેં વિચાર્યું કે આખા દેશમાંથી જેને દીકરા નથી, અનમેરિડ છે, આવા ગમે એટલા નિસંતાન વડીલો આવે બીમાર, તો એને ના ન પાડવી પડે એટલા માટે પડધરી પાસે ત્રીસ એકરમાં પાંચ હજાર વડીલો માટેનો અમે આ આશ્રમ બનાવી છે, જેમાં સાત વિંગમાં ચૌદસો રૂમ હશે અને ગમે એક હોસ્પિટલથી માંડીને તમામ સુવિધાઓ હોય એવો ત્રણસો કરોડના ખર્ચે આ આશ્રમ બનાવી છે. લગભગ પહેલી એપ્રિલથી એક વિંગ તો શરૂ પણ થઈ જશે. અત્યારે એક બિલ્ડિંગ તો તૈયાર પણ થઈ ગયું છે, એ પહેલી એપ્રિલથી શરૂ થઈ જશે. તો આ આખો પ્રોજેક્ટ પૂરો થાય એટલા માટે ખાસ બાપુ આખી કથાના માધ્યમથી સદભાવના વૃદ્ધાશ્રમ નવનિર્મિત ભવનના લાભાર્થે એક આ રામકથાનું આયોજન કરેલ છે. આખા દેશમાંથી અલગ અલગ રાજ્યોમાંથી પણ આવા પથારીવશ વડીલો આવે, દેશના બધા વૃદ્ધાશ્રમો કે ગામના અંતરિયાળમાં ક્યાંય વૃદ્ધાશ્રમ છે ને એને એની પાસે પથારીવશ રાખવાની સુવિધા નથી, તો ત્યાં પણ જેટલા વડીલો પથારીવશ થાય એ પણ બધા સદભાવના વૃદ્ધાશ્રમમાં આવી શકે એટલા માટે અમે પાંચ હજાર વડીલો માટેની આ સુવિધા ઊભી કરી છે. ઘણા બધાને એમ થાય કે વૃદ્ધાશ્રમ ન હોવો જોઈએ, વાત સાચી છે, પણ જેને દીકરા નથી, મિલકત નથી, ઘરનું મકાન પણ નથી, એને કોણ સાચવે? આવા વિચારથી જે લાચાર છે, કાંઈ છે જ નહીં છેલ્લી અવસ્થામાં, એને સાચવવા માટેનું અમારું અભિયાન છે. અને હવે તો અમારું એ અભિયાન છે કે આખા દેશમાંથી અમે આવકારીએ છીએ અને એકદમ રિસ્પેક્ટ યુનિક અમારે માવતર જોઈએ છે, આ અમારી ટેગલાઇન છે અને આના જ લાભાર્થે આ આખી કથાનું આયોજન કરેલ છે.
આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત પ્રખર રામાયણી, હમણાં જેણે યુનોમાં પણ રામકથા આપી, જળની વાત હોય, આકાશની વાત હોય કે પૃથ્વીની વાત હોય, લગભગ બધા સ્થળોએ રામકથા કરી છે અને અનેકો દેશોમાં પણ જેની રામકથાના શ્રવણનો લાભ લાખો કરોડો રામ ભક્તોને સતત મળ્યો છે, મળતો રહે છે. એવા પરમ પૂજ્ય પ્રખર રામાયણી પૂજ્ય મોરારી બાપુની રામકથા સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે, વૃક્ષો અને વડીલોના લાભાર્થે, અને હું તો એમ કહીશ કે જેમ રાજકોટ આખે આખું એમાં યજમાન છે, બાર વર્ષ પછી રાજકોટ એટલે કે રામકોટ, રામકોટના આંગણા પવિત્ર પ્રસંગ, એક આનંદનો આપણે અવસર, સત્યપ્રેમ કરુણાનો અવસર થવા જઈ રહ્યો છે. તારીખ ત્રેવીસમી નવેમ્બરે સાંજના સમયે પોથી યાત્રા યોજાશે. ત્યારબાદ ચોવીસથી લઈને પહેલી તારીખ સુધી દરરોજ વહેલી સવારથી લઈને બપોર સુધી રામકથાનો આનંદ પૂજ્ય મોરારી બાપુ આપણને સૌને રસપાન કરાવશે. અમારે સૌની ખાસ કરબદ્ધ વિનંતી અને આમંત્રણ છે. આ પ્રસંગ તમારો છે, આ પ્રસંગ મારો છે, આ પ્રસંગ આપણો છે. કથામાં આવેલ એક પણ એક પણ રામભક્ત પ્રસાદનો લાભ લીધા વગર ન જાય તેવી પણ અમારી કરબદ્ધ આપના લોકપ્રિય માધ્યમથી સૌને વિનંતી છે. દરરોજ એક લાખ લોકો રામકથાનો પ્રસાદ લે એવી પણ અમારી ભગવાન અમને અમે પ્રાર્થના કરીએ છીએ, અમને નિમિત્ત બનાવે. ખાસ કરીને જે આબાલ વૃદ્ધો છે, વડીલો છે, પ્રજ્ઞાચક્ષુ બહેનો છે, દિવ્યાંગ બાળકો છે, પથારીવશ પ્રકારના વડીલો છે, તેના માટે પણ ત્યાં વિશેષ વિભાગ કરીને તેઓ પણ રામકથાના દર્શન કરી શકે એવી પણ એક વિશેષ વ્યવસ્થા કરવાનો આપણા સૌનો સામૂહિક પ્રયત્ન છે. ચાર હજાર જેટલા સ્વયંસેવકો આ સમગ્ર રામકથામાં અને એને ક્ષતિશૂન્ય બનાવવા માટે ખડે પગે રહેવાના છે. સૌરાષ્ટ્રના અલગ અલગ ગામો અને શહેરોમાંથી પણ બધા આવી શકે તેના માટેની પણ વિશેષ પરિવહન વ્યવસ્થા કરવાનો અમારો વિનમ્ર પ્રયાસ પ્રયાસ છે. સમગ્ર સરકારી તંત્ર, ચાહે કલેક્ટર તંત્ર હોય, રાજકોટ મહાનગરપાલિકા હોય, ડીડીઓ સાહેબ હોય કે કોઈ પણ, ખૂબ સુંદર સહયોગ બધાનો મળે છે. સિટી બસોનું પણ આ આયોજન થાય એવો પણ અમારો તે દિશામાં પ્રયત્ન રહેશે. અને ખાસ કરીને કથામાં માત્ર રામકથા કે માત્ર સદભાવના વૃદ્ધાશ્રમની સેવા એટલું જ નહીં, પણ દરરોજ રક્તદાન કેમ્પો થાય, અંગદાનના સંકલ્પો થાય, સમગ્રપણે આ એક આખું સમગ્ર વિશ્વને કંઈક આનાથી આનામાંથી બેનિફિટ થાય. અને જેમ વિજયભાઈ વાત કરી કે વૃદ્ધાશ્રમ એ કોઈ આવકાર્ય વ્યવસ્થા નથી જ, પરંતુ જેનું કોઈ નથી તેને રાજકોટ ના ન પાડે, એને સદભાવના વૃદ્ધાશ્રમ ચરણ સ્પર્શ કરીને આવકારી શકે એટલા માટે કે કોઈ રોતા રોતા આવ્યું હોય અહીંયા અહીંયા હસતા હસતા અહીંયા સ્થાયી થાય એવો વિનમ્ર પ્રયાસના ભાગરૂપે આ પાંચ હજાર વડીલોના કાયમી આજીવન નિવાસ સ્થાન માટે આ વ્યવસ્થા આપણે સૌએ નિમિત્ત ભાવે ઊભી કરી છે. અને આ આ એક સમાજમાં આપણે વૃદ્ધાશ્રમ વિહીન વ્યવસ્થા ઊભી થાય, જનરેશન ગેપ ઓછું થાય, ડિપ્રેશન, ડાયવોર્સ, સુસાઇડ ઓછા ઘટે એવા પ્રકારના પ્રકલ્પો પણ આ સમગ્ર રામકથામાં એ પણ એક આખું એક વિસ્તૃત આયોજન છે. સમગ્રપણે આ એક માત્ર જે બાપુની નવસો છેતાલીસ રામકથા થઈ છે એ પ્રકારની એક એમાં એક એમાં એક નંબર ગેમ કે ઉમેરો કરવા માટેની આ વાત નથી, પણ ખરા અર્થમાં એક વૈશ્વિક રામકથા બને એવો અમારો વિનમ્ર પ્રયાસ છે. એટલે આ ખિસકોલી કર્મના ભાગરૂપે આ કર્મ થઈ રહ્યું છે અને આપ સૌ પણ પત્રકાર મિત્રો ખૂબ સુંદર સહયોગ મળ્યો છે તે બદલ પણ અમે ઋણ સ્વીકાર કરીએ છીએ. અને આ ત્રેવીસથી લઈને પહેલી તારીખ સુધી સમગ્ર વિદેશમાંથી પણ દસ હજાર જેટલા ભાવિકો રામકથાનું શ્રવણ કરવા માટે અહીંયા આવશે તેવી અમારી પરિકલ્પના છે અને તેની સંપૂર્ણ વ્યવસ્થા પણ આપણે ત્યાં કરવાની છે.